સુરત પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે બે હજાર ચોવીસમાં નોંધાયેલા પંચાવન લાખના એમટી ડ્રગ્સ કેસના ગુનાના મુખ્ય આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે આરોપી દ્વારા ડ્રગ્સનો જથ્થો મંગાવવામાં આવ્યો હતો તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ પોલીસને મળેલી બાતમીના આધારે સચિન કપલેથા ચેકપોસ્ટ આગળ જાય રોડ પર ત્રણ ઇસમોનો મેફેદોન ટ્રક્સનો પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ ટ્રક્સના જથ્થા સ્તરે ઝડપી લેવામાં આવ્યા હતા આ ડ્રગ્સના જથ્થાને મંગાવનાર મોહમ્મદ શાહનવાઝ આદમ શેખ વોન્ટેડ હતો તેને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા ટીમ બનાવવામાં આવી હતી વોન્ટેડ આરોપી ગદરોજ અડાજણ બસ નેપો આપ્યો હોવાની માહિતી મળતા પોલીસ દ્વારા સ્પેશિયલ વોજ ગોઠવીને મોહમ્મદ શાહનવાઝ ઉર્ફે અબ્દુલ કાલિયા મોહમ્મદ આદમ શેખને ઝડપી પાડ્યો હતો આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે ડ્રગ્સ પકડાઈ જતા તે સુરત છોડીને ઓરિસ્સાના બરહમપુર ચાલ્યો ગયો હતો જે સુરત આવતા તેને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે બીરો રિપોર્ટ એલ કે સ્ટાર્યુઝ સુરત